Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા સુરતી પટોળામાં જોરદાર ડિઝાઇન લઈને આવે છે. ડિઝાઇન બહુ ટોપ રહેવાની છે અને એકદમ ઓરિજિનલ પટોળું પહેર્યું હોય ને એવો સાડીનો લુક રહેવાનો છે. અને એમાં આજનો પીસ તો બહુ જોરદાર ખોલવાનો છે, તે તો જોતા જ તમને ગમી જાય ને એવું. પાછા પટોળાની ડિઝાઇન કેટલી સુપર આવે છે, એમાં આપણે ઓરિજિનલ પટોળું પહેર્યું હોય ને એવો સેમ લુક આવે અને પટોળું એકદમ મસ્ત આવે, કૂણું માખણ જેવું કપડું આવશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બ્લુ કલરનો પીસ ઓપન કરવી છે ને એકદમ મસ્ત એમાં પર્પલ કલરની બોર્ડરનું કોમ્બિનેશન રહેવાનું છે અને છે ને એકદમ મસ્ત ડિઝાઇન તોડી નાખે એવી, કારણ કે આ સેમ ડિઝાઇન આપણે છે ને ઓરિજિનલ પટોળા આપણે 5,000ના 10,000ના પટોળા લેવી ને એની સેમ કોપી ડિઝાઇન રહેવાની છે, પણ આપણે એકદમ મસ્ત લો રેન્જમાં આપી દેવાના છે. તો જે બેનોને આ છે ને પટોળું ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ખૂબ મસ્ત એવો બ્લુની સાથે પર્પલ કલરનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે અને સાડીનો લુક બહુ જોરદાર લાગે પહેરાતા, કારણ કે ઓરિજિનલ પટોળા ન લઈ શકતા હોય ને એની માટે તો બહુ મસ્ત રહેવાના છે આ પટોળા, કારણ કે લો રેન્જમાં આટલો હેવી લુક આપે એવો સાડીનો કોન્સેપ્ટ હોય એટલે કાંઈ ભૂલાય નહીં. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેવે. એમાંય તમે જોઈ શકો છો, મસ્ત એવું પર્પલ કલરનું બ્લાઉઝ આવવાનું છે. બ્લાઉઝની સાથે આખો મસ્ત લેરિયા ટાઈપનું કોન્સેપ્ટ રહેવાનું છે. બ્લાઉઝ બહુ પ્રિન્ટેડ ડિઝાઇનનું રહેવાનું છે અને બે સાઈડ આપણે પેનલ વર્ક બોર્ડરનું કામ આવવાનું છે, જે બહુ જોરદાર લાગશે. અને પલ્લુની વાત કરીએ ને તો આપણે બ્લાઉઝના મેચિંગનું પલ્લુ રહેવાનું છે. તમે જોઈ શકો છો, શોર્ટ પલ્લુ રહેવાનું છે, જે તમે એમાં રેસા કરાવીને એમ કમ્પ્લીટ કરો ને તો સાડીનો લુક એકદમ હેવી લુક લાગે ને એવો સાડીનો લુક લાગશે. એકદમ મસ્ત શોર્ટ પર્પલ કલરનો પલ્લુ રહેવાનો છે અને એમાંય તો આપણે બોર્ડર તો ઓલ ઓવર નીચે ઉપર તો રહેવાની છે અને પછી હું તમને બોર્ડરે પણ બતાવી દઈશ, પણ પલ્લુ બહુ જોરદાર છે ને બ્લાઉઝ બહુ જોરદાર છે. એટલે જે બેનોને આ કલર શેડ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આપણે આખી સાડી પટોળાની ડિઝાઇનની છે ને એટલે એમાં છે ને પલ્લુ શોર્ટ હોય અને મોટી ડિઝાઇન હોય ને તો જ સાડીનો લુક આવે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે. એમાંય તે મસ્ત હાથીની ફ્લાવરની ડિઝાઇન જોરદાર છે. તમે જોઈ શકો છો, એક તો બ્લુ કલર તો એની ટાઈમ લેડીઝ લોકોને તો બહુ ગમે, એની સાથે પર્પલ કલરનું કોમ્બિનેશન હોય એટલે કાંઈ ઘટે જ એટલો જોરદાર પીસ પહેરાતા લાગે. એમાંય પાછી આ ડિઝાઇન કેવી છે ખબર છે? આપણે ઓરિજિનલ પટોળું પહેર્યું હોય ને, જેમ કે 5,000, 10,000, 15,000ના પટોળાની ડિઝાઇનો આપણે લો રેન્જમાં એકદમ મસ્ત ડિઝાઇન લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે બેનો. જો એકદમ મસ્ત હાથીની અને ફ્લાવર વાળી અને રાઉન્ડ ટાઈપની ડિઝાઇન છે ને એકદમ ઓરિજિનલ પટોળાની ડિઝાઇન, સાથે સાથે બોર્ડરનું તે કામે બહુ જોરદાર છે. પહેરા તો એકદમ મસ્ત હેવી લુક લાગે ને એવું તમે જોઈ શકો છો. આપણે પર્પલ કલરની બોર્ડરની પ્રિન્ટની ડિઝાઇન એ સુપર રહેવાની છે અને નીચે આ છે ને વિવિંગ વાળી બોર્ડર છે, વણાક સાથે બોર્ડર આવે છે, જે એકદમ મસ્ત ફેબ્રિકની સાથે વણાકમાં હોય અને સાથે સાથે કાપડની સાથે એકદમ લૂઝ કપડું હોય તો કેટલો જોરદાર લુક આવે, એવા જ લુક સાથે આખો સાડીનો કોન્સેપ્ટ લાગે છે. તમે જોઈ શકો છો કેટલું જોરદાર પટોળું લાગે છે અને સાડીનો લુક એકદમ મસ્ત એકદમ ભારે પીસનું પટોળું પહેર્યું હોય ને એવો લુક લાગશે. એમાં તમે આમાં રેસા કરી નાખો ને એકદમ મસ્ત પ્રોફેશનલ લુકનું બ્લાઉઝ બનાવો ને તે કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ લાગશે પહેરાતા. તો જે બેનોને આટલો જોરદાર પીસ ગમ્યો હોય ને પટોળાનો, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને મેં કીધું તેમ બોર્ડર બહુ મસ્ત છે, વિવિંગ વાળી બોર્ડર આવવાની છે. તમે જે આ બોર્ડર જોવો છો ને એ આપણે છે ને બધું વિવિંગનું લીધું છે. ગોલ્ડન રોઝ ગોલ્ડનું શેડ બેસાડેલું છે, ગ્રીન કલરનું અને એકદમ મસ્ત ડાર્ક પર્પલ કલરનું કોમ્બિનેશન કલર રહેવાનું છે. એટલે આપણે સાડીની સાથે એકદમ બોર્ડરનું મસ્ત ફિનિશિંગ અને એને હારે મેચ થઈ જાય ને એવું રહેવાનું છે. તમે જોઈ શકો છો બધું વિવિંગ છે, જો ઉપર ચડવું કોઈ નહીં આવે, બધું વિવિંગનું છે અને એટલું મસ્ત ફિનિશિંગ વાળું અને એકદમ કૂણું માખણ જેવું તો કપડું છે, પણ બોર્ડર એ કૂણી માખણ જેવી છે. તો બોર્ડર એટલી સુપર ફિનિશિંગ વાળી છે અને આખી સાડીની પેટર્ન તો જો કેટલી મસ્ત ફિનિશિંગ વાળી છે અને એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન છે ને, એટલે કાંઈ ઘટે ને એટલો પીસ લાગે. કારણ કે પટોળા તો તમે પહેરા હોય અને પહેરા હોય ને તો એકદમ યુનિક યુનિક પહેરા હોય ને તો અલગ ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ મસ્ત ઓરિજિનલ પટોળાની ડિઝાઇન રહેવાની છે. તમે જોશો કેટલો સુપર લુક આવે છે અને એકદમ મસ્ત કૂણી માખણ જેવું કપડું છે ને, એટલે પહેરવાની તમને મજા આવે અને ગમે ત્યાં પહેરો એટલે એની ટાઈમ લાગે એકદમ મસ્ત હેવી સાડી પહેરીને ગયા હોય ને ફંક્શનમાં એવું લાગે. કારણ કે આપણે લો રેન્જમાં રહેવાની છે, પ્લસ એકદમ પહેરાતા હેવી લુક લાગે, એટલે ગમે તેને લાગે આ 5,000 10,000નો પીસ પહેરો એવો લુક લાગવાનો છે. તો જે બહેનોને આટલો મસ્ત હેવી લુકની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. કારણ કે મસ્ત એવી ઓરિજિનલ પટોળાની પેટર્ન છે, સાથે સાથે એનો લુક એ બહુ જોરદાર રહેશે. એમાંય તે બ્લુ અને પર્પલ કલરનું કોમ્બિનેશન બહુ જોરદાર છે. અને બોર્ડરની વાત કરું ને તો મસ્ત વિવિંગ વાળી ને વણાક સાથે રહેવાની છે ફેબ્રિકમાં, એટલે પહેરાતા બહુ સુપર લાગશે, પહેરાતા સુપર લાગે અને એનું રીચ બ્લાઉઝ લાગશે. તમે જોઈ શકો છો બ્લાઉઝ અને પલ્લુનો લુક એ બહુ જોરદાર લાગે છે, એટલે બન્યા પછી એકદમ નંબર લાગવાનું છે. તો જે બહેનોને આ કલર કોમ્બી શેડ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બીજા કલર મેચિંગની વાત કરીએ ને તો બધા મસ્ત કલર મેચિંગ રહેવાના છે, એટલે હું તમને સ્ક્રીન ઉપર બધા કલર મેચિંગ બતાવું ને એનો સ્ક્રીનશોટ પાડતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. બધા કલર શેડ છે ને તમને ગમે ને એવા જ રહેવાના છે. અને કાપડની વાત કરું ને તો મસ્ત કૂણું માખણ જેવું કપડું છે, અને તમને જે કલર ગમે અને જે ડિઝાઇનનો લુક ગમે ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. બધા કલર શેડ એટલા સરસ છે અને લો રેન્જમાં આટલી મસ્ત હેવી લુકની સાડી લાગતી હોય ને તો ભૂલાય જ નહીં. હારો સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે 950ની સાડી હોય અને પહેરાતા એકદમ મસ્ત હેવી લુકની લાગે ને 3-4 હજારનો પીસ પહેર્યો હોય એવો લુક લાગતો હોય ને તો હારો છે ને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી જ લેવાય. કારણ કે એકદમ યુનિક અને ડિફરન્ટ, એકદમ એક તો ડિઝાઇન એકદમ હેવી લુકની છે અને પહેરા તો એકદમ મસ્ત રીચ લુક આપે આખો સાડીનો લુક રહેવાનો છે. એમાં જો આ કેટલા મસ્ત કલર છે, પર્પલ છે, ગ્રે છે, એકદમ આ ગ્રે કલર ઉપર છે, પર્પલ કલર ઉપર છે, રાણી શેડમાં પણ જોરદાર કલર કોમ્બિનેશન છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બધા કલર શેડ બતાવું છું અને એકદમ યુનિક અને સરસ મજાનો લુક હોય અને આટલી મસ્ત ડિઝાઇન હોય ને તો હારા સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી. જો કેટલો મસ્ત લાગે છે રાણી કલરની સાથે એકદમ મસ્ત મહેંદી કલરનું કોમ્બિનેશન એ જોરદાર છે. તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બધા કલર શેડ બતાવી દીધા છે. તમને જે ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લો રેન્જમાં આટલી મસ્ત હેવી લુકની સાડી લાગે ને એવો આખો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે, જે પહેરા તો એકદમ રીચ લુક લાગે અને પટોળા તો એની ટાઈમ સુપર જ લાગે. એમાંય પાછા સુરતી પટોળા એટલે કાંઈ ઘટે ને એવો સાડીનો કોન્સેપ્ટ છે. જોઈ શકો છો તમે એ કેટલો મસ્ત લાગે છે. બ્લુની સાથે પર્પલ કલરનું કોમ્બિનેશન એકદમ મસ્ત લાગે છે, છે ને સુપર. તો એટલી સુપર ડિઝાઇન હોય, હેવી લુકની સાડીની ડિઝાઇન હોય અને એટલું મસ્ત કલર શેડ હોય ને તો જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે સુરતી પટોળા એની ટાઈમ તમે પહેરો એટલે પટોળાની ફેશન તો જવાની જ નથી. એમાંય તે તમારે લો રેન્જમાં લેવું હોય ને તો આ બેસ્ટ વસ્તુ રહેવાની છે. અને આવી રીતે અમારી નવું નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.